નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીનગર ખાતે ગુજરાતની નેચરોપેથી ક્ષેત્રમાં ઉભા થયેલા ગંભીર પ્રશ્નોને લઈને INYMGMA, Indian Naturopathy and Yoga Medical Graduates Association દ્વારા તાત્કાલિક ઉકેલની માંગ સાથે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. પ્રમુખ ડોક્ટર સાક્ષી પટેલ અને અન્ય BNYS, Bachelor of Naturopathy and Yogic Sciences નિષ્ણાંતોએ જણાવ્યું કે બીએનવાયએસ ડોક્ટરને હકભર્યા ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટની માન્યતા મળવી જોઈએ. ગુજરાતમાં હાલ બીએનવાયએસ ડોક્ટરોને પ્રેક્ટિસ માટે જરૂરી સત્તાવાર મંજૂરીઓ ન મળતા આરોગ્ય સેવામાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. એસોસિએશનના પ્રતિનિધિઓએ 2009ના સીઈએ અધિનિયમ મુજબ બીએનવાયએસ ડોક્ટરોને રાષ્ટ્રીય સ્તરે મળતા હક પ્રમાણે ગુજરાતમાં પણ માન્યતા આપવા માંગ કરી છે. સાથે જ જીએસટી મુક્તિ સહિત યોગ નેચરોપેથી ક્લિનિકોને સરળતા મળે તે માટે પણ સરકારને રજૂઆત કરવામાં આવી. એસોસિએશને વધુમાં કહ્યું કે વિધાનસભાના વચનો છતાં બીએનવાયએસ કોલેજોની માન્યતા, સંશોધન કેન્દ્રોની સ્થાપના અને સરકારી ભરતીમાં બીએનવાયએસ ડોક્ટરોને સ્થાન મળતું નથી. એમપાઇપનેર જેવી મોટી સંસ્થા હોવા છતાં બીએનવાયએસ અભ્યાસક્રમને પૂરતો ટેકો નથી મળતો. તેઓએ રાજ્ય સરકારને વિનંતી કરી છે કે બીએનવાયએસ ડોક્ટરો માટે રાજકીય ધોરણ પ્રમાણે તાત્કાલિક વ્યવસ્થા કરી યોગ નેચરોપેથીને આરોગ્ય સેવાના મુખ્ય પ્રવાહમાં જોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
નમસ્કાર, હું doctor Devang Kariya, BNYS from Maharshi Patanjali Institute of Naturopathy and Yogic Science, Jamnagar, Gujarat Ayurveda University. અમારી સરકારશ્રીને એક જ ડિમાન્ડ છે કે રજિસ્ટ્રેશનના મુદ્દા ઉપર ખાસ કરીને જે જીઆર 2021માં બહાર પડ્યો, જેમાં એક ત્રુટિ રહી ગઈ છે, ફક્ત એક જ કોલેજને રજિસ્ટ્રેશન મળે છે, એવી જ બીજી કોલેજ અને અન્ય કોલેજોને પણ રજિસ્ટ્રેશન મળે, બીએનવાયએસ કોર્સને માન્યતા મળે, એવી જ ખાસ અમારી ડિમાન્ડ છે, એવી જ અમારી રજૂઆત છે. આભાર.
નમસ્કાર, હું doctor Yash Kumar Dodeja, National Treasurer, INYGMA, Indian Naturopathy and Yoga Graduate Medical Association, જે બીએનવાયએસ ડોક્ટર્સનું એસોસિએશન છે. અમે આજે નેચરોપેથી દિવસના આગલા દિવસે સરકારશ્રીને, ગુજરાત રાજ્યના સરકારશ્રીને એક માંગ કરી રહ્યા છીએ કે Clinical Establishment Act, Gujarat Clinical Establishment એક્ટમાંથી નેચરોપેથી અને યોગને બાકાત કરવું એ સાચો નિર્ણય નથી. જેવી રીતે કેન્દ્ર સરકારે અને દરેક રાજ્યએ યોગ અને નેચરોપેથી સિસ્ટમ ઓફ મેડિસિનને સીઈએ એટલે કે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર આવરી લીધા છે, એવી રીતે ગુજરાત રાજ્ય સરકારે પણ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં યોગ નેચરોપેથીને ઇન્ક્લુડ કરવા જોઈએ, જેથી કરીને એની સાચી ચિકિત્સા દરેક લોકો સુધી યોગ્ય ચિકિત્સકો વડે પહોંચી શકે. ધન્યવાદ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર કેરસી દેસાઈ છે. હું ઇનિગ્મા ગુજરાત ચેપ્ટરમાં પ્રેસિડેન્ટ છું.
મારી સરકારશ્રીને એક જ રજૂઆત બીજી એ છે કે જ્યારે પણ ગવર્મેન્ટ દ્વારા કોઈ પણ નિયમો કે નોટિફિકેશન્સ બહાર પાડવામાં આવે, ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે, ગવર્મેન્ટની જ્યાં જ્યાં રિક્વાયરમેન્ટ છે ત્યાં એડવાઇઝરી બોડીમાં યોગ અને નેચરોપેથીના સ્નાતકોમાંથી કોઈક એક બે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે, જેથી નિયમનમાં કે ક્યાંય પણ ત્રુટિ ના રહી જાય અને એનું યોગ્ય રીતે સંચાલન થઈ શકે.